જય સિકોતરમાં. આપણે સિકોતર માતાના મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે. બધા ભાઈઓ હાજર છે. જો ભાઈ મોનસંગજી બહુ મસ્ત સેવા આપી રહ્યા છે, ચા બનાવી રહ્યા છે. જુઓ, દેશી ચૂલા ઉપર જાતે ચૂલો બનાવીને જુઓ, એના ઉપર મસ્ત ચા બનાવી છે. આ બધા બેઠા છે. જુઓ, આ બધા છોકરાઓ પણ આવી ગયા છે. જુઓ આ બધા. આ જુઓ ભાઈ લાલજી પાણીની સેવા આપી રહ્યા છે. જો આ બધા કડિયા પણ કામ કરી રહ્યા છે. ભાઈ મેપજી બેઠા છે. આ માતાજીનું મંદિર બની રહ્યું છે. બહુ મસ્ત મંદિર બનેલું છે સિકોતર માતાનું. એમાં કારીગરો જો કડિયા કામ કરી રહ્યા છે. આ કારીગર મેન છે મંદિરના શિલ્પકાર લવારાથી. કોઈને મંદિરનો બનાવવા માટે કામકાજ હોય તો જયંતિજી ઠાકોર એમનું નામ, બરાબર, એમને મળવું. બહુ સરસ મંદિર બનાવી આપશે, બરાબર. આ માતાજીનો આપણે દીવો અહીંયા મંદિરમાંથી લાવી અને હાલ પૂરતો આપણે બારે દીવો કરેલ છે. માતાજીનું નેજું અને જૂની કરથારમાં મંદિર બની રહ્યું છે. બધા લોકો જુઓ સેવા આપી રહ્યા છે.
તમે તો આવો જ. તમે જોવે કે હવે.